મૈયા, ધર્મનું કોઈ હગું નહીં થાય, ધર્મનું પાલન નહીં થાય.
તમારી બોલીથી તમારી બોલીનું પાલન અમારીથી નહીં થતું. માં, તારી શક્તિનો કોઈ પાર નહીં, તારા કરુણાનો કોઈ પાર નહીં, તારા મહિમાનો કોઈ પાર નહીં, કોઈ પાર નહીં. સવા ટાંકનો પરખ ટેગરી અમારી લખમીઓ બોલે, સવા ટાંકનો પરખ મારો બોલે માં. સવારનો પોર થયો, પ્રભાતનો પોર બન્યો. મારો જેલદે ઠાકોર મારો સવા ટાંકનો પરખ શું કે છે? રાતનો ચારનો ગદર થયો, બાર છોબનિયા બાગ મેથી ચાર ફૂલની છાબો લાયો, ચાર ફૂલની છાબો લાયો, ચાર મોટપણ લાયો, ચાર અંતરની શિષ્યો લાઈ. અઢારના ટોળા પર મારો પરખ ઊભો રહ્યો છે. લોલો મારી અવતારની આલનારીઓ, લોલો મારી પેદાશની કરવંતીઓ, આ લોલો મારા ધારના ટોળાનો સવા ટાખના પરખનો જગણ તમે દિવ્યો લો રે. તારે નો ગગન મારી દેવી લેજો, તારે નો ગગન મારી દેવી લેજો. ધારાનો કિલ્લો મારી દિયો લેવાનો, ધારાનો કિલ્લો મારી દિયો લેવાનો. આ મારી ધાની લખમિયા, ધાની લખમિયા. એ સોનાના મોયલે મારો દેવ ને રમે, સોનાના મોયલે મારો દેવ ને રમે. પણ મારો સવા લાખના પરખનો જગન દિવ્યો વે પુષ્પા વેમાન મેં લીધો. આ એકલ બારાની પ્રજા પ્રમાણે ઊભા રહ્યા છે છે પણ મારી ધારની દિવ્યો એકલ બારાની પ્રજાનો જગન તમે ધારના ટોળે જમા કરજો. મારી એકલ બારાની પ્રજાને ડાબી બોલાવે જમણીનો હરાવો મારજે મારી વળી સતત.
આ એકલબારાની વૈસની ને પડદાની જોરે મારો ધારનો ઠાકોર આયુ ફોરે જે ગાયે કે ધારે નો દેવે આવજો મારી એકલબારાની પ્રજા વારે પ્રજા, ઓ મારો ઠાકોર દેવ, ઓ મારો ઠાકોર દેવ. મારી લખમીઓ આ પ્રમાણે મારા જલ્દી પ્રમાણે મારા સવા લાખ અને નિયમો દીકરી માતાજી મારો જલદે ઠાકોર મારો સવા લાખ નો પરખ શું કે છે, શું કે છે કે માં મારી અવતારની લાડીઓ તમે દિવ્યો મને મૂકીને તો જાવ છો, પણ નગર ધાન્ય મય હું ટોયા પણ હું તો કરું, પણ મને કોઈ હથિયાર તો આપતો જાવ. મારી ધારની રે લખમીઓ લાલી બજાર મેં ગયું ભરે લાલિયા લોહાનો બાર બાર વર્ષનો ધાપો લાલિયાની ગેડમાં જયા મારી વડી સકત ને રૂપણી મેમાને પશુ પશુ લાલિયા લુહાનો બાર બાર વર્ષનો ધાપો રાતો અનો ગજર થયો. મારી દેવી હકત ને દેવી રૂપણી કે માં કે બેટા લાગ્યા ઊંઘે છે કે જાગે છે, કે જાગે છે? માં બાર બાર વર્ષનો ધાપો મને છે. મારી ધરણી દિવ્યો મારો ધારના ટુડાની લખમીઓ બોલે બે માં તમે કોણ છો ને કોણ નહીં, મને લાલિયા લુહાર ને કોઈ જાતની ખબર પડતી નથી.
બેટા લાલિયા, બેટા લાલિયા,
તને બાર બાર વર્ષ અંધાપો છે, પણ તારો અંધાપો મેં ખોલી નાખીએ. તમારી દિવ્યોનું એક કામ કરવાનું છે. બોલો માં. પણ મારી આંખોએ દેખાતું નથી, પણ તારો અંધાપો મેં ત્યારે હેમાલો ખોલી નાખી. રાતો ત્યારનો ગધર થયો, લાલિયાના સાતિયા સાપડે જઈ ઉભા રહ્યા. તારે મારી વડી સગત દેવી રૂપણી કહે છે, અમારા સતને કોઈ જાતનું ખાપણ ના હોય, અમને દેવીઓને કોઈ જાતનું
મારા સવા લાખના પ્રાતે મારી લખમીઓ કીધી, બેટા લે મેં રમ્યો મારો ગાજો મારવા પાકું હવે ચોટારો ખાડું લઈ મારા પરકને ઓ મારી અવતારની લાલિયો, મારા ધારના તોડે મારી ધારની દીધો, મારા ધના બાબલે માં કરતો આ તકની આંગળીના ટોળે ખાડે ને ખડે રમી રહ્યો છે.
લીધું રે, ખાડું રે લીધું રે, ધારાના દેવ તો ખાડું રે લીધું રે.